હિન્દુ ધર્મનો મહત્વનો તહેવાર હરતાલિકા ત્રીજ, કેવડા ત્રીજ ઉજવાયો હતો. ભાદ્રપદ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવાતા આ વ્રતનું વિશેષ મહત્વ છે. શિવ પુરાણ અનુસાર માતા પાર્વતીએ ભગવાન શિવને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે આ વ્રત સૌથી પહેલાં કર્યું હતું. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમની પોતાની પત્ની તરીકે સ્વીકાર્યા હતા. આ વ્રત કરવાથી મનપસંદ જીવન સાથી મળે છે અને મનોકામના પૂરી થાય છે. ધાનેરામાં અનેક મંદિરો અને સોસાયટી તથા શિવશક્તિ વિશ્વકર્મા સોસાયટીમાં દર વર્ષની જેમ સતત બાવીસ વર્ષ પછી પુષ્પાબેન જોશીના ઘરે કેવડા ત્રીજની પૂજન વિધિ રાખવામાં આવી હતી. ભગવાન સૌની મનોકામના પૂર્ણ કરે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.